હા, મારા દીકરીના ઘરે છું તો દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુએ તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર.
હા, તમે
તમે અ, મીરાના મમ્મી છો?
મમ્મી, હા, ઓળખી ગયા તમે.
હા,
હું મીરાની મમ્મી છું.
બરાબર. જય શ્રી કૃષ્ણ.
હા, હાય હાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એક મિનિટ.
અરે
હા હા, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. બેસો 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 બેસો. હો સુધીર, ક્યારે આવે તમે?
બસ જો થોડી વાર જ થઈ છે, આવીને થોડો આરામ કર્યો.
તબિયત સારી છે ને?
આ જો ફર્સ્ટ ક્લાસ. મને શું થવાનું હતું?
હા, એ તો દેખાય જ છે.
હા, અચ્છા બેન, તો તમારું નામ?
મારું નામ રો આ, આ, ફાલ્ગુની. ફાલ્ગુની.
અચ્છા, ફાલ્ગુની બેન.
ફાલ્ગુની બેન, તો ક્યાં છે મીરા? અને
હા, બેન નહીં, ખાલી ફાલ્ગુની. આ બેન શબ્દ છે ને મને આમ ગમતો નથી.
પણ તમે વેવાણ છો ને અમારા, તો અમે તમને ફાલ્ગુની બેન જ કહીશું, બરાબર ને?
હા, તો ફાલ્ગુની બેન, બીજું હું શું કહું, અને તમારા હસબન્ડ એટલે કે અમારા વેવાઈ?
એ વિદેશમાં છે ને, એ તો કહ્યું જ હશે ને આ દેવાંગ કુમારે.
હા, દેવાંગ કુમારે કહ્યું છે, તમારી દીકરીએ પણ કહ્યું છે. પણ અત્યારે મારો દીકરો અને તમારી દીકરી ક્યાં છે?
હા, એ છે ને મારે થોડી વસ્તુ લાવવાની રહી ગઈ હતી ને, એ લેવા ગયા છે.
બરાબર, સારું. તો હું તમને શું કહું છું, અ, એમ પણ તમે એકલા છો, તો તમે એક કામ કરો, હવે અઠવાડિયું અમારી સાથે જ રહો.
અઠવાડિયું શું કામ, હું તો પંદર દિવસ અહીંયા જ રહેવાની છું.
હા, તો કોઈ વાંધો નહીં બેન.
હા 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 હા, અમને કોઈ વાંધો નથી, તમે અમારા ઘરે રહો, આ તમારી દીકરીનું જ ઘર છે. ટેન્શન લીધા વગર શાંતિથી રહો. હા
ચોક્કસ, એમાં તમે ચિંતા નહીં કરો. મને અહીંયા રહેવાની મજા આવશે. એમ એ મારી દીકરી વગર મને ગમતું નથી, તો એની સાથે તો રહેવા મળે.
હા, કેમ નહીં, સાથે રહીશું, ખાઈશું પીશું, જલસા કરીશું.
અને હા બેન, બીજી એક વાત, અને કામિની હું શું કહું છું, આ વેવાણ આપણા ઘરે આવ્યા છે એટલે આપણા ઘરમાં આવ્યા ને એને અજાણ્યું ન લાગવું જોઈએ.
હા
એને માટે જે કંઈ રાંધવું, ખાવું, પીવું એ બધી એને છે ને એની સગવડ એની રીતે કરી આપજે.
હા, તમે જરાય ચિંતા ના કરો, એમને પૂછીને જ જમવા બનાવીશું. એમને ક્યારેય અહીંયા ઘરમાં કોઈ તકલીફ નહીં પડે.
અને વેવાણ, હું શું બીજું કહું છું કે આપણે એક વાત તો કહેવાની રહી જ ગઈ કે આપણા દીકરા દીકરીના લગ્ન થયા ને એમ અર્જન્ટમાં કોર્ટ મેરેજ થયા છે, અને કોર્ટની અંદર તમે પણ નતા, અમે પણ નતા, એ બેઉની મરજીથી થયા છે, એટલે એ લોકોએ મેરેજ કરીને મારા ઘરે આવી ગયા. અને બીજી એક વાત તો મહત્વની એ છે કે આપણે લગ્ન પછી આજે પહેલી વખત મળ્યા છે, અને તમારા હસબન્ડ જો વિદેશમાં રહેતા હોય એ રીતે તમારી પર્સનાલિટી તો સારી હોવાની જ છે, એમાં તો કોઈ બેમત નથી.
હા, એમ તો તમારી પર્સનાલિટી પણ બહુ સારી છે.
ના ના, એવું કઈ નથી બેન. હું શું કહેવા માંગુ છું કે હવે તમે અહીંયા આવ્યા છો ને, તો હમણાં તમારી વેવાણ સાથે તમે વાત કરી કે અઠવાડિયું નહીં દસ દિવસ, પણ હું તો શું કહું, આ તમારી દીકરીનું જ ઘર છે અને દીકરો જ માનજો જમાઈને, કારણ કે કહેવાય છે ને કે જમાઈ છે ને એ બીજો દીકરો જ કહેવાય છે. અને આમ પણ તમારે સંતાનમાં બીજું કોઈ છે નહીં, એક દીકરી મીરા હતી, તો તમે અહીંયા તમારું મન પડે ને ત્યાં સુધી બિંદાસ રહી શકો છો.
હા હા, તો તમે બહુ સારી વાત કરી લીધી, કારણ કે ત્યાં એકલા રહેવામાં મજા નથી આવતી. આ બધા જોડે રહીશ તો થોડું સારું લાગશે નહીં?
હા, સારી વાત છે.
હા તો કામિની, હું શું કહું છું, આ વેવાણ આવ્યા છે તો એમને કઈ ચા કોફી ની કોઈ ના પીધી હોય તો વ્યવસ્થા કરાવી આપો.
હમ
હા, ને થોડોક નાસ્તો બી લઈ આવજો. હા, બહુ ભૂખ લાગી છે.
હા
હા, આવીને ત્યાંનું કંઈ ખાધું જ નથી.
હા, તો હું એ જ કહું છું, આ ઘરમાં તમારે છે ને બિંદાસ અજાણ્યું થઈને નથી રહેવાનું, તમારું જ ઘર સમજજો.
તમે આટલી વાત કરી ને.
તમારે બીજા કોઈ કામ છે નહીં? ઓફિસ નથી જવાનું?
જવાનું છે પણ આ તું કોફી બનાવે છે તો વેવાણ સાથે પી લઉં થોડીક.
હા, લઈ આવો ને, એ બહાને આપણે પણ થોડી વાત કરી લઈએ.
હા
સારું, લઈ આવું છું.
હા, બીજું શું કહેતી હતી?
હા,
હા, તમારો શેનો બિઝનેસ છે?
અરે વેવાણ, એમાં શું છે કે બિઝનેસ તો મારે છે ને અત્યારે એક્સપોર્ટ ઇમ્પોર્ટનો છે, અને મારો દીકરો મારી ઓફિસ સંભાળે છે, એટલે ધંધામાં તો કોઈ એવી કોઈ તકલીફ નથી, સારું છે, ભગવાનની દયા છે, અને સારી એવી ઇન્કમ પણ થઈ જાય છે.
સારું.
આમ જોવો ને, હું શું કહું છું, આ તમારી દીકરી અમારા ઘરમાં પરણીને આવી છે ને, તો તમે બિલકુલ ટેન્શન નહીં લેતા.
અરે એ તો મેં તમને જોયા ને એટલે જ સમજી ગઈ કે મારી દીકરી આ ઘરમાં ખૂબ જ સુખી રહેશે. હા, તમે ઘર તો જો, વાહ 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 વાહ, બહુ જ સારું ઘર છે. હા, કઈ નહીં, હું પણ જાઉં હવે. આ કોફી આવે ને તો મને બોલાવી લેજો.
હા.
ક્યાં મૂકી દીધી આ છોકરાએ? જ્યાં ત્યાં. દેવાંગ, ખબર નથી પડતી. દેવાંગ,
હા મમ્મી, આવું છું. અરે,
અહીંયા પેલી મારી મધુરીમા વાળી પૂર્તિ હતી, એ ક્યાં ગઈ?
એ પૂરતી એ તો મ, મીરા વાંચતી હતી.
વાહ, બસ જા લઈ આવ હવે. સારું ચાલ છોડ. પેલા તું એક કામ, તને કંઈક પૂછવા માંગુ છું.
અ,
તારી, અરે નથી લાવી પૂર્તિ, સાંભળ ને.
પેલા પૂરતી લાવું કે પેલા? બોલ, શું?
હું તને શું કહું છું, આ તારા સાસુ છે, સાંભળ, હું કંઈક બોલું છું, કંઈક અજીબ નથી લાગતા તને?
હા, અજીબ?
મતલબ એમનું કંઈક વર્તન આમ કંઈક અટપટું લાગે છે.
ના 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 ના, બધું બરાબર જ છે. અ, મને ક્યારે એવું ના લાગ્યું. કેમ, અ, તમને કઈ બાબત ઉપરથી એવું આમ અજીબ છે એવું લાગ્યું?
અરે આજે આવ્યા હતા ને તો એમનું ડ્રેસિંગ સેન્સ જોવે તો, અને આમ તારા પપ્પા જોડે જે હિસાબથી વાત કરતા હતા, એમનો જે ટોન નીકળતો હતો ને, મને કંઈક આમ ચીફનેસ જેવું લાગતું હતું.
સવાના છીએ. અ, અ, ના ના, અ, એમાં
તું સીધી રીતના જવાબ આપ. આમ હકલાઈને બોલે છે ને તો કંઈક તો દાળમાં કાળું જ છે. સીધી રીતના બોલ.
કલ્ચર, એમનું કલ્ચર અલગ છે, એટલે એમના રીત રિવાજ પ્રમાણે એ જીવી રહ્યા છે, એટલે એ જે રીતે જીવે છે એમાં એમને કઈ નવાઈ લાગે એવું નથી. અરે પણ
હું તને શું કહું છું, તું સાંભળ પહેલા મારી વાત છે ને દિમાગમાં લે.
હમ
એક તો મીરા છે, મીરા કેટલી સાદી, સિમ્પલ, સુશીલ, સંસ્કારી દેખાય છે.
હમ
એનું ડ્રેસિંગ સેન્સ પણ જો, એટલે જ એ છોકરી છે ને આપણા ઘરમાં છે આજે, મને ગમે છે ને એટલે જ.
હમ
અને એની માં, એની જો કે મારે કોઈને આવી રીતે જજ ન કરવા જોઈએ પહેલી મુલાકાતમાં, પણ તો પણ હું તને કહું છું કે યાર કંઈક અજીબ લાગે છે.
હા, અજીબ તમને લાગે છે, અજીબ નથી.
તને ખબર છે તારી માં છું?
અ, હા મમ્મી, મને ખબર છે, પણ જુઓ, આ મારા સાસુની સોસાયટીમાં બધા લોકો એવા જ રહે છે.
હમ
હવે સોસાયટી પ્રમાણે ના રહીએ તો શું થાય?
પણ આ તો વેવાઈનું ઘર છે ને, તો વેવાઈ સાથે કેવી રીતે વાત કરવી, મારી જોડે કેવી રીતે વાત કરવી? અરે તારા પપ્પાને હગ કરી ગઈ હતી, બોલ.
ઓપન માઇન્ડ, ઓપન માઇન્ડ ના વ્યક્તિ છે.
ભણેલી ગણેલી તો હું પણ છું. હા, તું મને ના સમજાવ ઓપન માઇન્ડ વાળા.
અરે મમ્મી, એમને ક્યારેય પણ આવું ક્યાંય રાખ્યું જ નથી પહેલેથી. હા, મારા સસરાજી જે દિવસથી વિદેશમાં છે ને.
તો તું મને તું મને ચૂપ થઈ જા. તું મને એક વાતનો જવાબ આપ, તો તારા સસરા વિદેશમાં કેમ રહે છે અને આ લેડીઝ એકલી અહીંયા કેમ રહે છે?
હા,
શું રીઝન?
અ, બહુ મસ્ત રીઝન છે મમ્મી. એનું રીઝન એવું છે કે બિઝનેસ. હા, મારા સસરાજીને બિઝનેસમાં બહુ શોખ, અને આ મારા સાસુમાં, મારા સાસુમાએ સામે ચાલીને કહ્યું કે તમે જેને વિદેશમાં રહીને બિઝનેસ કરો, જો ત્યાં જઈને તમે ડોલરોમાં રૂપિયા કમાશો તો અહીંયા તો રૂપિયા જ રૂપિયા. એટલે મારા સાસુમાં અહીંયા જેમ તેમ કરીને પોતાના દિવસો કાઢી લે છે. પણ સાચું કહું ને મમ્મી, તો આ મારા સાસુમાનો આઈડિયા મને બહુ જ ગમ્યો. આ ગમે પતિ વિદેશ, અહીંયા પૈસા, કમાણી જ કમાણી, અને ડોલરોમાં કમાણી.
કયો આઈડિયા?
મમ્મી, કે ઓછું થોડું કમાય છે મારા સસરા.
તો બી છે ને ક્યાંક કંઈક પ્રોબ્લેમ છે. મેં એમને એવું કીધું ને કે તમે અહીંયા અઠવાડિયું રોકાઈ શકો છો અમારી જોડે, અરે તો એ શું બોલે છે ખબર છે? અઠવાડિયું શું કામ, હું તો પંદર દિવસ મહિનો રોકાઈશ. અરે આવું કોઈ બોલતું હશે? એ પણ વેવાઈના ઘરમાં રહેવાની વાત કરીએ તો પણ. અરે કોક સારી વેવાણ હોય ને તો એમ કે ના ના છોકરીના ઘરનું તો મને પાણી ન ખપે, અને આ આ તો મહિનો રોકાવાની વાતો કરે છે.
ઓવર એક્ટિંગમાં બધું ટાળી નાખશે આ ભાઈ.
એટલે તું મને ન સમજાવ.
અ,
બાકી જો
ઉમ, ઉમ, જો મમ્મી, એમાં એવું છે કે મેં તમને કીધું ને હમણાં જ તે કે દીકરી નવી નવી પરણીને ઘરમાંથી અહીંયા આવતી રહે તો બિચારી માં ઉપર શું અસર થાય? આખું ઘર સૂનું સૂનું લાગતું હશે. હવે એ માં અહીંયા આવે અને દીકરી સાથે કદાચ પંદર દિવસ તો શું, એક મહિનો કદાચ રોકાય ને મમ્મી, તો પણ આપણે સામે ચાલીને કેવું પડે, મૂંઝાતા નહીં.
હું એમ કહું છું કે છ મહિના કેમ નથી રોકાતા? એક મહિનો નહીં, છ મહિના રોકાય, પણ એક મર્યાદા હોય, એક લેખો હોય એક સ્ત્રીમાં, એ નથી દેખાતો.
હા
બીજી વાત જવા દે, કઈ નહીં. હવે તો
મમ્મી, છોડો તમે આ લેખો, આ જૂના વિચારસરણી ને આ દીકરીના ઘરે કેમ રોકાવું ને આ બધા જૂના વિચારો છે. આજના સમયમાં આવું કઈ નથી. અને એમાં પણ રૂપિયાવાળા લોકો અને વિદેશમાં રહેતા લોકો આપણી આ બધી વાતો માનશે એવું તમને લાગે છે? ક્યારેય નહીં માને. આ બધા જે તમારા મનમાં વિચારો આવી રહ્યા છે ને, હું તો કહું છું એને કાઢી જ નાખો. આ બે મતલબના વિચારો છે. આવા વિચારો કરીને કઈ વળવાનું નથી. એના કરતા શાંતિથી ઘરમાં મારા સાસુમાં આવ્યા છે એની સાથે ટાઈમ પસાર કરો અને તમારો દિવસ કાઢો. હા, હવે
જોઉં છું આગળ આગળ શું થાય છે.
મધુરીમાં જોઈએ છે,
જોઈએ છે, લઈ આવજા, હું બેઠી છું એ સોફા ઉપર.
લાવી આપું છું. હા.
વેવાઈ, હા,
અરે વાહ, આજે તો તમે સજી ધજીને એકદમ રેડી થઈ ગયા. શું કઈ બહાર જવાનો પ્લાન છે?
ના ના, આ મને કોણ બહાર લઈ જાય? અરે તમે કેમ આમ, આ તમે છે ને બહુ શરમાળ સ્વભાવના છો. હવે આપણે તો છે ને વેવાઈ થઈએ એટલે સંબંધી, એટલે આવું બધું તો ચાલ્યા કરે.
તમારી વાત તો ખરી છે બેન, પણ હું શું કહું છું કે તમે મારા દીકરાના સાસુ છો અને આ મારા વહુ છે ને તેના વહુ, એના મમ્મી છો, એટલે થોડું મર્યાદામાં રહીએ તો સારું લાગે.
અરે તમારી વાત બરાબર છે, પણ આપણે આ વેવાઈ વેવાણ થઈએ ને એટલે આપણે થયા તો સંબંધી જ ને,
હા, એ વાત ખરી,
તો સંબંધીઓમાં તો આવું બધું ચાલ્યા કરે. હવે તમે જ બોલો, આ સંબંધી સંબંધીને કામ નહીં આવે તો બીજું કોણ કામ આવવાનું છે?
મારી ખરી વાત છે બેન. સંબંધી સંબંધીને કામ આવવું જ પડે અને તો જ એકાબીજાના સંબંધ જળવાય ને, એટલે એમાં તો કોઈ ખોટી વાત નથી.
પણ ફાલ્ગુનીબેન, કેમ તમે અત્યારે એટલા બધા ઉત્સાહમાં હતા અને અત્યારે એકદમ સાવ આમ નિરાશ થઈ ગયા?
અરે હવે તમારાથી શું છુપાવું, આ તમને તો ખબર છે ને, આ મારી મીરાના પપ્પા વિદેશ રહે છે, એટલે કે મારા હસબન્ડ, અને અહીંયાનું બધું સંભાળવાનું મારા માટે હોય છે.
હમ.
તો અત્યારે કેટલા સમયથી છે ને એમની સાથે વાત જ નથી થઈ, અને મને છે ને એક લાખ રૂપિયાની જરૂર હતી.
પણ ફાલ્ગુનીબેન, હું તો ફક્ત તમને ખાલી પૂછવા ખાતર પૂછું છું કે એમનો તો બહુ સારો બિઝનેસ છે, તો એ દર મહિને તમને રૂપિયા તો મોકલતા જ હશે ને?
હા, એ જ તો. આ એમને એમ કઈ આવા કપડામાં ફરાય? એ મને દર મહિને મોકલી જ આપે છે, પણ ખબર નહીં આ વખતે શું થયું છે, પૈસા પણ નથી આવ્યા ને એમની સાથે હમણાંથી વાત પણ નથી થઈ.
કેમ, એવું તો વળી શું થઈ ગયું કે આ મહિને એમની સાથે વાત ન થઈ? એવું હોય તો
હા, એટલે કે આ બિઝનેસ મોટો રહ્યો ને તો ક્યારેક એવું બને, એ બહુ બિઝી હોય ને તો ફોન પણ નહીં કરે.
હા,
અરે હું તો કેટલી વાર એમને છે ને ફોન પર કહું કે તમે જમવાનું તો ટાઈમ પર જમો છો કે એ પણ ભૂલી જાઓ છો?
સાચી વાત છે બેન, તમે એમના ધર્મપત્ની છો અને તમારી ફરજ તો તમે નિભાવો છો કે સમયસર તમે અહીંયા બેસીને પણ વિદેશમાં પૂછો છો કે તમે ટાઈમસર જમ્યા કે નહીં. પણ આ બાબત થોડું વિચારવા જો કે તમને એક મહિનાથી રૂપિયા નથી મોકલ્યા.
હવે એમાં શું છે કે કદાચ બિઝનેસમાં થોડું આમ તેમ થયું હોય, તમને ખબર ને અમુક પાર્ટીઓ કેવી હોય, ક્યારેક પેમેન્ટ લેટ પણ આપે, એટલે મોડું થયું હોય. પણ આ કેવું કે મારે ઘર ચલાવવાનું હોય અને બધાને અહીંયા પણ બધાને પૈસા આપવાના હોય ને, તો એમના પૈસા નહીં આવે તો મારે શું કરવાનું? આ બધી ચિંતા થયા કરે છે કે હું હવે કઈ રીતે મેનેજ કરું.
એટલે જો બેન, તમારી વાત તો હું સમજી શકું છું કે આ મહિને તમને પૈસા નથી આવ્યા તો તમને થોડી ટ્રબલ પડતી હોય, તો એમાં હું તમને શું મદદ કરી શકું?
હા, મદદ જો તમે કરવા માંગતા જ હોવ ને, હા મને મદદ નથી જોઈતી, પણ આ તમે કહો છો ને એટલે હું તમને વાત કરું છું કે આ તમારે જો મને મદદ કરવી હોય ને તો મને આ મહિના પૂરતું એક લાખ રૂપિયા કરી આપો ને. આ એવું નથી કે હું તમને પાછા નહીં આપીશ, હા જ્યારે મને પૈસા આવી જશે ને, એના પપ્પા મને મોકલી આપશે ને, એટલે હું તમને રિટર્ન કરી દઈશ.
અરે બેન, કેવી વાત કરો છો તમે? તમે એવું કેમ કહો છો કે તમે મને પાછા આપી દેશો? અરે આ તો મારી ફરજ પડે છે અને મારી પાસે સગવડ હોય તો હું તમને આપું, એમાં કઈ નવાઈ નથી કરતો. તો તમારે કેટલા જોશે?
એ જ એક લાખ રૂપિયા.
એક લાખ રૂપિયા જોશે ને? ઠીક છે, ચાલો ને હું સગવડ કરું છું, બરોબર?
Thank you, thank you so much.
સાચું કહું ને તો આવા સમયે મને એ જ આશા હતી કે તમે જ મને મદદ કરશો, બાકી અહીંયા તો કોણ મદદ કરવાનું હતું?
અરે બેન, બેન તમે જરાય ચિંતા નહીં કરો. તમારે એક લાખ રૂપિયા જોઈએ છે ને, એક લાખ રૂપિયા ભાઈ બસ. હવે તમે છે ને આજની ચિંતા છોડી દો અને એકદમ રિલેક્સ થઈ જાઓ.
સાચું કહું ને તો અત્યારે મારા મનને શાંતિ થઈ, બાકી ક્યારના મારા મગજમાં આ જ વિચાર ચાલતા હતા, કારણ કે મારે અહીંયા નાના મોટા લેણા દેના કરવાના હોય તો પૈસા વગર તો કેમનું કરું?
હા, એ તો વાત બરાબર છે, પણ મેં તમને કહ્યું ને, હું તમને બે જ દિવસમાં એક લાખ રૂપિયા આપીશ બસ.
બે દિવસમાં? હા, આજે નહીં થાય? હા, કેમ કે છે ને મારે એક જણને પૈસા આપવાના હતા અને મેં આજનો વાયદો કર્યો છે, એટલા માટે તો હું સવારથી ટેન્શનમાં છું કે આ કઈ રીતે પૈસાનું કરું. બને તો મને કરી આપો ને, જેટલું બને એટલું જલ્દી કરી આપો. તો શું છે, એમને પૈસા આપી દઉં ને તો આ માથા પરથી ટેન્શન જાય.
અ, સારું ચાલો ને, તમારે એટલી બધી અર્જન્ટ જરૂર હોય ને તો આજે સાંજ સુધીમાં હું કરી આપીશ arrange.
Thank you, thank you so મચ.
અરે અરે બેન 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 મારી વાત સાંભળો.
અરે
અરે આમાં thank you આભાર માનવાનો ન હોય, આ મારી ફરજ છે ને, હું તમને આ સાંજે આપીશ. તો અત્યારે હું જાઉં અને હું સાંજે આવું ને પૈસા લેતો આવીશ, બરોબર?
અરે બેસો ને થોડી વાર. હા, પૈસા લાવવાના છે. હા, તો જલ્દી જાઓ.
હા તો કોઈ વાંધો નહીં.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તો એક લાખની સગવડ થઈ જશે.
આ જોયા, તમને અને મારા સસરાને નાટક કરતા જોઈ લીધા.
જોઈ લીધા ને, સારું કહેવાય.
હમ
એટલે હવે મારે તને કઈ જણાવવાની જરૂર નહીં પડે.
તમે શું કરો છો એનું ભાન છે તમને? તમને હું અહીંયા મારા મમ્મી બનાવીને લાવી છું અને તમે આ શું કરો છો?
હવે તું મને તારી મમ્મી બનાવીને લાવી જ છે, તો મને થયું હું પણ થોડો લાભ લઈ લઉં, આ થોડા ઘણા પૈસાની મારા માટે પણ સગવડ કરી લઉં, એટલા માટે મેં આ નાટક કર્યું.
કેમ, તમારે વધારે પૈસાની શું જરૂર છે? જો ફાલ્ગુની બેન, મમ્મી સમજવાની કોશિશ કરો. આપણું નાટક જે હતું ને એ એટલા પૂરતું જ રાખો. તમારે વધારે નાટકો કરવાની કોઈ જરૂર નથી અને એક્સ્ટ્રા રૂપિયા તમને કોઈ નહીં આપે.
અચ્છા, તો હવે તું મને સમજાવીશ કે મારે શું કરવાનું છે. જો, મેં તો વિચારી લીધું કે આ વહેતી ગંગા છે અને એમાં હું ડૂબકી નહીં મારું તો પછી મારો અહીંયા આવવાનો કઈ મતલબ જ નહીં રહે. હવે આવી જ ગઈ છું તો થોડું હું એ પૈસાથી નાહી લઉં.
જો તમારે પૈસાથી નાવાનો શોખ હોય ને તો આખું ગામ પડ્યું છે. તમને શું લાગે છે તમારી પાછળ હું મારું ઘર ઘસાવા દઈશ? તમને નાટક કરવા માટે લઈ આવી હતી ને, નાટક એટલા પૂરતું જ રાખો, વધારે કરવાની કોઈ જરૂર નથી. પૈસા આપું છું ને તમને હું.
હા, એ તો મારે લેવાના જ બને, પચાસ હજાર.
કેટલા?
એમાં શું છે કે આપણી પહેલા પચીસમાં વાત થઈ હતી, પણ મને એવું હતું કે ઠીકઠાક ઘરના હશો, કારણ કે તમારા ચહેરા પરથી લાગતું નહીં હતું કે તમે આટલા મોટા ઘરના છોકરાને ફસાવ્યો હશે. અને અહીંયા આવ્યા પછી મારો છે ને વિચાર બદલાઈ ગયો, એટલે મેં પચીસ ના પચાસ કરી દીધા.
ફસાવ્યો નથી, લગ્ન કર્યા છે, પતિ છે મારો. ફસાવાની વાત તો તમે કરો છો, એ પણ મારા સસરાને આ ઉંમરે. જો આપણે પચીસ હજારની વાત થઈ હતી ને, હું તમને પચીસ હજાર રૂપિયા આપવા માટે રેડી છું. એનાથી વધારે એક રૂપિયો તમને કોઈ નહીં આપે, સમજ્યા તમે?
પૈસા તો તું શું, તારો સસરોય મને આપશે, કારણ કે જો મારી સાથે વધારે મગજમારી કરીને તો તારી બધી પોલ ખુલી જશે અને એવું નહીં થાય કે આ ઘરમાંથી તારે જવાના વારા આવે.
જો તમે મને ધમકી આપો છો ને, વાત તદ્દન ખોટી છે. શરમ આવી જોઈએ તમને. હું તમને મારી માનું સ્થાન આપીને આ ઘરમાં લઈ આવી છું. જેટલી બોલી થઈ તેટલા રૂપિયા પૂરેપૂરા આપું છું, તો પછી તમે આવું શું કામ કરી રહ્યા છો?
શું કામ એટલે પૈસો, આ દુનિયામાં પૈસો બધું છે, અને જો વધારે પૈસા મને મળતા હોય તો એમાં તને શું વાંધો છે? તારે થોડી તારા પોકેટમાંથી આપવાના છે. તારા સસરા મને આપશે, તારો વર મને આપશે.
વિચાર્યું નતું કે આવું કંઈ થશે, પણ એટલું યાદ રાખજો, જે તમે કરો છો ને એ તદ્દન ખોટું છે, અને ખોટાનું પરિણામ હંમેશા ખોટું જ આવે છે.
અચ્છા, આ વસ્તુ તું મને સમજાવે છે જે પોતે જ ખોટું કરી રહી છે? તું આ ઘરમાં શું કહીને આવી છે? આમ નકલી મમ્મી તે મને બનાવી છે, હું જાતે બનીને નથી આવી.
નકલી મમ્મી બનાવ્યા છે, નવી સાસુ નહીં.
ખોટું તું કરી રહી છે, મને નહીં સમજાવવા બધી વાત, સમજી ગઈ?
જો હું તમને છેલ્લી અને પહેલી વાર કહું છું કે આ બધા ખેલ બંધ કરો, નહીતર જોયા જેવી થશે.
હું પણ તને છેલ્લી અને પહેલી વાર કહું છું, જે રૂપિયા માંગ્યા છે ને એ પ્રેમથી આપી દેજે, નહીં તો તારે જોવા જેવું થશે. અને બીજી વાત એ સાંભળ કે મારા વળતા પગલા તો પછી થશે, પણ જો આ તારા વળતા પગલા નહીં થઈ જાય આ ઘરમાંથી.